આજે તારીખ થઈ પંદર છ બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ, કારણ કે મિત્રો આજે શનિવાર છે, કાલે રવિવાર છે, એટલે માર્કેટ યાર્ડ બંધ રહેવાનું છે, સોમવારે વળી પાછું ખુલવાનું છે. એટલે આજે શનિવારના રોજ હળવદ માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીઓની હરરાજી દરમિયાન ખેડૂત મિત્રોને કેવા ભાવ મળ્યા છે, જે ખેડૂત મિત્રો માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીઓ વેચવા માટે આવવાના છે તેના સુધી આજના ભાવની મિત્રો માહિતી પહોંચાડીએ. તો આજે કપાસનો ભાવ રહ્યો છે તેરસો રૂપિયાથી માંડીને ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ત્રણસો સિત્તેર મણની. જીરુનો ભાવ રહ્યો છે પાંચ હજાર વીસથી પંચાવનસો રૂપિયા સુધીનો, આવક થઈ છે બારસો એંસી મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે અગિયારસોથી ચૌદસો છત્રીસ રૂપિયા સુધી, આવક નોંધાઈ છે છત્રીસો એંસી મણની. ઈસબગુલનો ભાવ રહ્યો છે સોળસો પિસ્તાલીસથી પચીસો રૂપિયા સુધીનો, આવક થઈ છે સાઠ મણની. એરંડાનો ભાવ રહ્યો છે અગિયારસોથી ચૌદસો અગિયારસો ચાલીસ રૂપિયા સુધીનો, આવક થઈ છે અગિયારસો આઠ મણની. ઘઉંનો ભાવ રહ્યો છે ચારસો પચાસથી પાંચસો દસ રૂપિયા સુધીનો, આવક થઈ છે એકસો છવ્વીસ મણની. તલનો ભાવ રહ્યો છે એકવીસો પચાસથી પચીસો પિસ્તાલીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે તેર હજાર આઠસો પિસ્તાલીસ મણની. મગનો ભાવ રહ્યો છે બારસોથી તેરસો પિસ્તાલીસ રૂપિયા સુધીનો, આવક થઈ છે એકસો છ મણની. રાઈનો ભાવ રહ્યો છે અગિયારસોથી બારસો એક રૂપિયા સુધીનો, આવક થઈ છે ચાલીસ મણની. ધાણાનો ભાવ રહ્યો છે અગિયારસોથી ચૌદસો સાઠ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે સત્તરસો ચુમ્મોતેર મણની. મગફળીનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી તેરસો છપ્પન રૂપિયા સુધી, આવક થઈ છે અગિયાર હજાર સાતસો અઠ્ઠોતેર મણની. સવાનો ભાવ રહ્યો છે તેરસોથી તેરસો પાસઠ રૂપિયા સુધી, આવક નોંધાઈ છે પંદર મણની. સિંગદાણાનો ભાવ રહ્યો છે બારસો પચાસથી ચૌદસો પચાસ રૂપિયા સુધી, આવક નોંધાઈ છે પચીસ મણની. જુવારનો ભાવ રહ્યો છે સાતસોથી સાતસો પંચાવન રૂપિયા સુધી, આવક નોંધાઈ છે દસ મણની. જ્યારે ગવારનો ભાવ રહ્યો છે નવસો પચાસથી અગિયારસો ને છવ્વીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચૌદસો ને ચાર મણની. તો મિત્રો આ હતો આજનો એટલે કે તારીખ પંદર છ બે હજાર ચોવીસનો હળવદ માર્કેટ યાર્ડનો બજાર ભાવ. આભાર મિત્રો.